નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજ સુધીનો વરસાદ અને હવે આવનારા 24 કલાકની અંદર કેવો રહેશે વરસાદ, એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે આપણે વરસાદ, જે આમ તો વાવણીનો વરસાદ છે 1થી 2 રાઉન્ડની અંદર પડી ચૂક્યો હતો, હજુ ઘણા વિસ્તારોની અંદર વાવણી બાકી હતી અને હજુ પણ લગભગ છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારોની અંદર વાવણી બાકી છે. આ પરિસ્થિતિ અત્યારે આપણે જોવા મળી રહી છે. જો કે આપણે છેલ્લા 2 દિવસની અંદર રાજ્યના અનેક વિસ્તારની અંદર સારા વરસાદો જોવા મળ્યા છે, જેમાં 21 તારીખ, ગઈકાલે 22 તારીખ અને આજે 23 જૂનના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યા. ભારે વરસાદ જોવા મળ્યા એમાં વધારે પડતા વિસ્તારો છે એ દક્ષિણ ગુજરાતના જોવા મળી રહ્યા છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો 2-3 દિવસની અંદર રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે અને એનું પણ કારણ છે કે અત્યારે એક વરસાદી સિસ્ટમ છે આપણા ઉપર સક્રિય છે. અત્યારે આપણા હવાની અંદર ખૂબ સારો એવો ભેજ પણ જોવા મળી રહ્યો છે. અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે. એ સાથે અત્યારે રાજસ્થાન અને મહારાષ્ટ્ર ઉપર બંને ઉપર એક અસ્થિરતા છે અને એ બંને અસ્થિરતા છે એ પણ ગુજરાતને ક્યાંય ને ક્યાંય અસર કરી રહી છે, જેને કારણે સારા એવા વરસાદો છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. આજ દિવસ સુધી એટલે કે 23 તારીખે સાંજ સુધી ઘણી જગ્યાએ સારો વરસાદ જોવા મળ્યો. આવતીકાલે 24 તારીખની વાત કરવા જઈએ તો 24 તારીખે અમુક વિસ્તારોની અંદર વરસાદમાં ઘટાડો પણ થશે. પણ કયા કયા વિસ્તારોની અંદર આવતીકાલે 24 તારીખ સાંજ સુધી વરસાદની શક્યતાઓ છે એની વાત કરવા જઈએ તો સૌથી વધારે શક્યતાઓ છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ આવનારા 24 કલાક દરમિયાન નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વિસ્તારની વાત કરવા જઈએ તો ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા છે, એ પછી વ્યારા છે, સુરત, વલસાડ, વાપી, ડાંગ, બારડોલી છે, બિલીમોરા છે, એ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે સાંજ સુધી ભારે વરસાદોની શક્યતાઓ છે. ત્યાં ઓલરેડી 2 દિવસથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને હજુ 24 કલાક ત્યાં વરસાદની તીવ્રતામાં કોઈ જ પ્રકારનો ઘટાડો નહીં થાય, ત્યાં ભારે વરસાદો છે યથાવત રહેશે. એ પછી સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં આવતીકાલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં થોડોક ઘટાડો થશે. પણ જે દરિયાઈ કાંઠાના ભાગો છે જેમાં દ્વારકા, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ સુધીના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે સાંજ સુધી હળવાથી મધ્યમ વરસાદો છે એ પડતા રહેશે. ખાસ કરીને દરિયાકાંઠાથી લઈને 50થી લઈને 70 કિલોમીટર સુધીના એરિયા હોય એ તમામ એરિયાઓની અંદર મધ્યમથી અમુક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે. બીજા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ છે. એટલે કે રાજકોટ હોય, સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો હોય, જામનગરના પૂર્વ સાઈડના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદોની શક્યતાઓ છે. અમુક વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું પણ જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર એકંદરે જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, એ પછી કંડલા, ગાંધીધામ હોય અથવા તો મુન્દ્રા છે, માંડવી છે, નલિયા સુધીના તમામ વિસ્તારો છે, એ તમામ જે દરિયાકાંઠાથી લઈ અને 35થી લઈને 50 કિલોમીટરના એરિયા હશે એમાં સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે અને બીજા વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. એ સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર છે જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, ખંભાત અને જે ખંભાત લાગુ આસપાસના વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ શક્યતાઓ છે. એટલે કહી શકાય કે 2 ઇંચથી લઈને 6 ઇંચ સુધીના વરસાદો છે એ મધ્ય ગુજરાતના આ ભાગમાં પડી શકે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ એકંદરે 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ રહેલી છે. એ સાથે અમદાવાદ, ગાંધીનગર હોય અથવા તો વિરમગામ જેવા વિસ્તારો છે તેમાં હળવા, મધ્યમ, ભારે ઝાપટાઓ જોવા મળશે. ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના દેખાતી નથી. ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં અરવલ્લીથી લઈ અને સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, વાવ થરાદ હોય અથવા તો જે પાટણ મહેસાણાના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર હળવા સામાન્ય વરસાદ જોવા મળશે. અડધા ઇંચથી લઈને 1-2 ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલે સાંજ સુધીનું આ ચિત્ર છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર પણ વરસાદ છે અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસના જિલ્લાઓ અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, આટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે. બીજા વિસ્તારોની અંદર હળવા, મધ્યમ, સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે અત્યારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, તો કોઈ વિસ્તારની અંદર હળવા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પડી ચૂક્યો છે અને અમુક વિસ્તારો જે વાવણીમાં બાકી હશે એનો વારો પણ હવે ટૂંક સમયની અંદર આવી જશે. એનું મેઇન કારણ છે કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે આ કોઈ 1-2 દિવસનો રાઉન્ડ નથી, આ એક લાંબો રાઉન્ડ ચાલશે. બની શકે કે એક દિવસ વરસાદ પડ્યો, વચ્ચે એક દિવસ ખુલ્લું હોય અથવા તો એના બે દિવસ ખુલ્લું રહે, એના પછી પાછો વરસાદ આવી જાય. એટલે આ વરસાદ છે એ 30 જૂન સુધી ચાલવાનો છે અને એ પછી જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર આ વરસાદનો રાઉન્ડ છે ખૂબ લાંબો ચાલશે અને આગળ ઉપર હવે કેવું હવામાન રહેશે એની આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. 24 કલાકનો વેધર રિપોર્ટ અમને અમારો કેવો લાગ્યો તે વિશેની ખાસ કોમેન્ટ કરીને માહિતી આપજો. અંતમાં દરેક મિત્રો આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. નમસ્કાર.